દર પાંચે ઇંગ્લીશ ડારુની બોટલો નંગ 240 કિંમત રૂપિયા 63360 તથા ફોરવેલ સાઇટ કુલ કિંમત રૂપિયા 564360 ના મુદ્દા માલ સાથે એક કિસમને ઝડપી પાવરથી ભાવનગર લોકન ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ ભાવનગર રેન્જ ભાવનગર તથા પોલીસ અધ્યક્ષ શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકન લોકલ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરવાળા તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસો એ ભાવનગર છે ગ્રામ્ય વિસ્તારમાંથી માંથી દરો જુગારની પ્રવૃત્તિઓને સ્થાબુત કરવા સૂચના આપેલ આજરોજ તારીખ 28 સાત 2025 ભાવનગર પેરો ફ્લોસ કવોર્ડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારના પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રહે હકીકત મળેલ કે મજબૂતી સમસ્તી ચોડાસમાં રહે આનંદનગર ભાવનગરવાળો તેની કબજા ભોગાવટા હવાલા વાડાની સિલ્વર કલરની હુંડાઈ કંપનીની એક સ્ટન્ટ ફોર વ્હીલ રજીસ્ટર નંબર જી જે એકવીસ એક ક્યુ સાડત્રીસ ત્રાણુંમાં ગેરકાયદે છે ભાવની તે બનાવટનો પ્રરપાનથી ઇંગ્લિશ દારૂ નજર મહુ મહુવા ભાવનગર હાઈવે રોડ ખાખી બાપુના આશ્રમ પાસેથી સથરા ગામ બાજુ જનાર છે જે બાતમી આધારે સથરા ખાખી બાપુના આશ્રમ પાસે જાહેર રોડ ઉપર વોચમાં ઉભા રહી બાતમીવાળી ફોર વ્હીલ ગાડી આવતા તેને પકડી લઈ તેમાં તપાસ કરતાં નીચે મુજબના માણસ નીચે મુજબના ભારતીય બનાવટનો પર પ્રાચી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવે તેના વિરુદ્ધ મહુવા ગામડે પોલીસ સ્ટેશનમાં પ્રોબ્લિનસિયમની કમળો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપીઓ એક મજબૂત મજબૂતસિંહ સમજી ચુડાસમાં ઉંમર વર્ષ ઓગણચાલીસ રહે આણંદનગર હુડકો ત્રણસો તેર છેલ્લા બસ સ્ટેશન પાસે ભાવનગર મૂળ રહેવાસી અરિયાળી ગામ તાલુકો ધંધુકા જિલ્લો અમદાવાદ બીજું વિપુલભાઈ સથરા તાલુકો મહુવા જિલ્લો ભાવનગર પકડાવવાનો બાકી છે કરેલ બોટલો નંગ બસો ચાલીસ કિંમત રૂપિયા ત્રેસઠ હજાર ત્રણસો સાહીઠ સિલ્વર કલરની હ્યુન્ડાઈ કંપની એક્સ્ટન્ટ ફોર વ્હીલની ગાડીના રજિસ્ટર નંબર જી જે એકવીસ એક ક્યૂ સાડત્રીસ ત્રાણું કિંમત રૂપિયા પાંચ લાખ મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા એક હજાર સહિત મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ચોસઠ હજાર ત્રણસો સહિતનો પ્રોગ્યુશનનો મુદ્દા માલ કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર વાળા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શ્રી પી બી જેબલિયા સ્ટાફના અજીતસિંહ મોરી અર્જુનસિંહ ગોહિલ કુલદીપસિંહ ગોહિલ હર્ષમુખભાઈ પરમાર પ્રજ્ઞેશભાઈ પંડ્યા ரிப்போட்டர் சிரோஜமலிகாவன